શું કહેશો?
ખૂબ સાચી વાત આપે કીધી હિરલ. પ્રફુલભાઈએ પણ જે વિષયની જે વાત કરી એમાં ના કહી શકાય એવી જ નથી. સાચા અર્થની અંદર આજે વાત કરીએ તો પક્ષાપક્ષીથી દૂર રહીને, રાજકીય વાતો નહીં, પણ પ્રફુલભાઈએ કીધું કે બે હજાર ચારથી બે હજાર ચૌદ સુધીની જે વિષયની વાત કરી એ ભારતના તેરમા વડાપ્રધાન તરીકે એમને શપથ લીધા અને એક લાંબા સમય સુધીની મુદત પૂરી કરવામાં એ ત્રીજા લગભગ વડાપ્રધાન તરીકે રહ્યા. ઓગણીસો સુડતાલીસના ભાગલા પછી ઓક્સફર્ડ યુનિવર્સિટી, એ સમયમાં ઓક્સફર્ડ યુનિવર્સિટીની અંદર અર્થશાસ્ત્રની અંદર ડાયરેક્ટરની પદવી મેળવ્યા પછી ઓગણસિત્તેર સિત્તેરના સમયની વાત કરીએ તો સંયુક્ત એ સમયમાં ઓગણસિત્તેર સિત્તેર જ્યારે દેશ આખાની વાત કરી ત્યારે જે પરિસ્થિતિમાંથી દેશ પસાર થતો, આઝાદ ભારતનો દેશ પસાર થતો હતો, ત્યારે તેઓ સંયુક્ત રાષ્ટ્રમાં કામ કરતા હતા. અને એ સંયુક્ત રાષ્ટ્રમાં કામ કરતા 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 જ્યારે લલિત નારાયણ મિશ્રાજીએ જોયું કે આ માણસની ક્ષમતાઓ ખૂબ જ છે, ત્યારે એમને વાણિજ્ય મંત્રાલયના સલાહકાર તરીકે એમને સિત્તેર એંસીના દાયકામાં એમને કામ કરવાની તક એમને મળી. આ તકને કારણે, એમની એમની સિદ્ધિઓને કારણે, જે વાત પ્રફુલભાઈએ કીધી ને બહુ સાચી વાત એમ કે જે ઓછું બોલીને પણ કામ કરતા જવું, કરતા રહેવું, કરતા રહેવું એમ. એક સમયે રિઝર્વ બેંકના ગવર્નર સુધી પહોંચી આયોજન, દેશના આખા આયોજન પંચના વડા તરીકેની જે કામગીરી એ પણ આજે કેમ ભૂલી શકાય કે ભાઈ જે માણસે કરેલી કામગીરીઓ છે એ હકીકત છે એમ. ઓગણીસો એકાણુંની જે પ્રફુલભાઈ આ વાત કરતા કરતા આગળ આવ્યા ત્યારે એકાણુંની અંદર જે વાત કરવાની આવી, દેશ એ પરિસ્થિતિની અંદરથી પસાર થઈ રહ્યો હતો, તો આ દેશની આખું વિશ્વ આર્થિક કટોકટીનો સામનો કરી રહ્યો અને પહેલી વખત નરસિંહ રાવજીની સરકારમાં એ કોઈ પાર્ટીના નહોતા, એ બિન રાજકીય મનમોહનસિંહજી ને નરસિંહ રાવજીએ એમની કાર્યક્ષમતાને જોઈને એમની સરકારની અંદર નાણાપ્રધાન બનાવ્યા હતા. કોઈ પાર્ટીના નહોતા, પણ એમની કાર્યક્ષમતાને જોઈને બિન રાજકીય હોવા હોવા છતાં તેમને તેમની કેબિનેટમાં સ્થાન આપ્યું. અને સ્થાન આપ્યા પછી જે વાત પ્રફુલભાઈએ કીધી એ આગળ લેતા ગયા, જે કામ નિષ્ઠાપૂર્વક દેશની ગતિમાં પ્રગતિમાં કરવું એ કરતા રહ્યા.
છન્નુની ચૂંટણીમાં ખરાબ પ્રદર્શન થયું કોંગ્રેસ પાર્ટીનું, એ પણ એમને જોયું. પણ એ ખરાબ પ્રદર્શનથી પણ એ જોયા થયા પછી પણ અઠ્ઠાણું બે હજારની ચારની સુધી તેઓ વિપક્ષ તરીકે પણ, ઉપલા સદનના નેતા તરીકેની પણ એમની ભૂમિકા દેશના લોકોએ સત્તાધારી પક્ષ તરીકે, વિપક્ષ તરીકે પણ જોઈએ. ફરી પાછો આ તો રાજકીય પરિસ્થિતિ જે ફરી પાછો બે હજાર ચારની જે પરિસ્થિતિ આવી, દેશની અંદર જે બદલાવ આવ્યો, બદલાવની અંદર જે વાતાવરણ આવ્યું, વાતાવરણ આવ્યા પછી જે વડાપ્રધાનની રેસ અને સામૂહિક સાથી પક્ષોની માગણી કે એક પરિવારમાંથી નહીં પણ એવા આપણે નિર્ણય કરી ઉપર પહોંચીએ કે સૌના નેતા, સૌને ગમતા નેતા, સૌને કામ કરતા અને બિન વિવાદાસ્પદ એક પરિવારના નહીં, આ ભાવની વાત લઈને આખરે એમનું નામ એ દેશના પ્રધાનમંત્રી તરીકે યુપીએ સરકારની અંદર સ્વીકારાયું અને બે હજાર ચારથી બે હજાર ચૌદ સુધી એમને જે કામગીરી કરી, ગઈકાલે બી આપી જોયું કે ભાઈ એ કામગીરીની અંદર એમના દેશના વિકાસમાં તેમનું યોગદાન આજે પણ દેશ યાદ કરશે, ચોક્કસપણે કરે. ભારતની અર્થતંત્ર જે રીતે ગબડી રહ્યું હતું વિશ્વનું, એવી સ્થિતિની અંદર ભારતના અર્થતંત્રને કેવી રીતે આર્થિક સુધારાની અંદર કરવું, મધ્યમવર્ગીય સુધારા કરવા, લોક સુધારા કરવા, આર્થિક કટોકટીનો સામનો કરવો. પ્રફુલભાઈ જે વાત કરી કે એમનું, તમે જુઓ રાજનીતિની અંદર બહુ ઓછી વ્યક્તિ એવી જોવા મળે કે એ હોય અથવા ના હોય એની ઉપર લોકો ટીકા કરવાવાળા, આંગળી કરવાવાળા, પણ સાચા અર્થની અંદર એવું કહેવાય કે તેમનું જીવન એ ઈમાનદારીનું પ્રતિબિંબ તરીકે ઉપસી આવ્યું. એ આ એમની જીવન યાત્રાનો સારાંશ કહેવાય. આધાર કાર્ડની વાત કરી, સારી યોજના હતી. મનરેગાની વાત કરી તો સારી યોજના હતી. જીએસટીની વાત હતી તો બે હજાર ચારથી બે હજાર ચૌદમાં આ બધી યોજનાઓને બે હજાર ચૌદમાં નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આપવામાં આવેલી સરકારે પણ આ યોજનાઓ બંધ ના કરી દીધી, પણ સારી યોજનાઓને મનમોહનસિંહની સરકાર જે લઈ આવી હતી એ યોજનામાં પ્રાણ પૂરવાનું કામ થયું અને એ યોજનાઓ આજે પણ ચાલુ રહી, નહીતર બદલાઈ જાય, બંધ થઈ જાય, આવું બને સ્વાભાવિક રીતે, પણ એ ના થયું. સાચા અર્થની અંદર દેશની આજે રાજનીતિક ચર્ચાઓ કરવા જઈએ તો દેશે એક સાચો મૂક સેવક, ભલે કદાચ એમને પોતાના કામની પ્રતિષ્ઠા, પોતાના કામનું જે વળતર મળવું જોઈએ એ મળ્યું કે ના મળ્યું એની ચિંતા કર્યા સિવાય સાચા અર્થમાં દેશની ચિંતા કરી એવા મનમોહક મનમોહનસિંહજી નથી રહ્યા. માટે આપનું આજનું આ જે ટાઇટલ છે ને મનમોહન જી, એ મનમોહક રહ્યા, એ સાચા અર્થમાં યથાર્થ અને પૂર્વાર્થ છે.
જી બિલકુલ. રજની.